હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ આજની કહાની, એક સ્વાભિમાન દીકરીને મા હોવાનું. સૌરાષ્ટ્ર કાઠિયાવાડનું એક નાનકડું ગામ ચંદ્રપુર ગામનું નામ પડ્યું હતું. અહીંના મૂળ દરબાર ચંદ્રસિંહ ઝાલાના નામ ઉપરથી ચંદ્રસિંહ ઝાલા એક ખમીરવંતો રાજપૂત અને એવો જ એનો ખમીરવંતો ઇતિહાસ હતો. વર્ષો પહેલાં અંગ્રેજો સામે લડીને એના ચુનંદા સાથીઓની મદદથી આ વિસ્તાર અંગ્રેજોના હાથમાંથી છોડાવ્યો હતો. ત્યારથી આ ગામનું નામ ચંદ્રપુર પડ્યું હતું. એ સમયે બહારવટીઓની અંતિ રંજાડ હતી, પણ ચંદ્રસિંહની ધાકના કારણે એ જ્યાં સુધી જીવતા હતા ત્યાં સુધી એક બહારવટિયાને ચંદ્રપુર ગામને લૂંટવાની હિંમત નહોતી કરી. જેટલો એનો જીવ બહાદુર હતો એટલો જ એનું દિલ દરિયો હતો. કહેવાય છે કે વખાનો માર્યો કોઈ પણ ગામનો જણ એની તકલીફ લઈને ચંદ્રસિંહ બાપુ પાસે જાય તો બાપુની ડેલીએથી એ કદી વિલા મોઢે પાછો ના ફરે. ચંદ્રસિંહ બાપુની વાતો અત્યારે તો દંતકથાઓમાં સચવાઈ ગઈ છે. આજે નિશાની રૂપે ઊભી છે કોટ બંધ બ્રિટિશ સ્ટાઇલની હવેલી. એમના વારસદારો આ જાહોજલાલી સાચવી ના શક્યા અને કાળક્રમે એ જાહોજલાલીની ચમક ઘસાતી આવી. અંગ્રેજો હિન્દુસ્તાન છોડી ગયા અને આઝાદ ભારતનો જન્મ થયો ત્યારે દેશનું એકીકરણ થતાં દેશને અમાનત દેશને અપર્ણ કરોની નીતિમાં મોટાભાગની જૂની મિલકતો અને ગરાસમાં આવેલા ગામડાઓ આઝાદ હિન્દમાં વિલીન થઈ ગયા. ઝાલા પરિવારની કેટલીક મિલકત દેશના ભંડારમાં ઉમેરાઈ ગઈ. બાકીની બાપદાદાનું નામ અને માન સાચવવામાં બાકીની સમૃદ્ધિ ખર્ચાઈ ગઈ. પૈસે ટકે ઘસાઈ ગયેલા ઝાલા પરિવારમાં અસલ રાજપૂત ગરમ લોહી વહેતું હતું. ભલે આજે ચંદ્રસિંહના વખતની જાહોજલાલી નથી છતાં પણ ઝાલા ખાનદાનની આબરૂ માટે ઝાલા પરિવારના વારસદારો ગમે તે હદે જવાની તાકાત ધરાવતા હતા. આ હવેલીના નીચેના હિસ્સામાં ચંદ્રસિંહના વારસદાર પૈકી વજેસંગ ઝાલા અને તેમની પત્ની રૂપાબા એકની એક વહાલસોયી દીકરી સોનલ સાથે રાજીખુશીથી રહેતા હતા. દીકરાની આશા રહી નહોતી. રૂપાબાએ સોનલને જન્મ આપ્યો એ વખતે ડૉક્ટરોએ નિદાન કર્યું હતું કે બીજા બાળક રૂપાબા હવે પછી જન્મ આપી શકે એવી સ્થિતિમાં નહીં રહે. ત્યારે ધ્રુસકે ધ્રુસકે રડી પડેલા રૂપાબાએ ચંદ્રસિંહે સધિયારો આપતા કહ્યું, આપણે દીકરીને દીકરા જેવા જ લાડકોડથી ઉછેર કરીશું. અન્ય કોઈ સંતાન ના હોવાથી લાડકી સોનલ ઉપર મા-બાપના ચાર હાથ હતા. પહેલાના વખતની કેટલીક જમીનો અને ખાનદાની કહી શકાય એવી કોટબંધ હવેલી અને સૌથી વધુ મોંઘી હતી. આજે પણ અમુક અંશે સચવાયેલી ઝાલા ખાનદાનની આબરૂ.
આજુબાજુના ગામડાઓ કરતાં ચંદ્રપુરમાં ઉજળિયાત કોમની વસ્તી પણ અહીં સારા પ્રમાણમાં હતી અને આ વિસ્તારમાં ધારાસભ્ય ભાવસિંહ ચૌહાણનું નિવાસસ્થાન ચંદ્રપુરમાં હતું. ભાવસિંહ સ્વભાવે કાચીડા જેવો હતો. મુત્સદી એવો અઠંગ ખેલાડી હતો. એમના મનમાં શું ચાલે છે એ પારખવું કોઈના હાથમાં નહોતું. ચાણક્ય નીતિના દરેક દાવપેચ જાણતો હતો. આથી જ તેની પહોંચ રાજ્યકક્ષામાં ઉપર સુધી હતી અને ખાધે પીધે લીલા લહેરવાળો હતો. શરાબ સુંદરીઓનો શોખીન હતો. આથી અવારનવાર બહારથી મહેમાનો આવતા અને મિજબાની ગોઠવાતી હતી. શરૂ શરૂમાં ભાવસિંહ વજેસંગને આવી મહેફિલોમાં આવવા આગ્રહ કર્યો હતો. એકવાર ભાવસિંહનું માન રાખીને વજેસંગ ગયા અને પછી આવી બદીથી દૂર ભાગનારા વજેસંગ ત્યાં જવાનું છોડી દીધું હતું. વજેસંગ તેમના નાનકડા પરિવાર સાથે ખુશ હતા. રૂપાબામાં અસલ રાજપૂતાણીની ખુમારી છલકતી હતી. એમની ચાલ અને બોલવામાં રાજપૂતાઈ ગર્વ હતો. જેટલા એ દેખાવડા હતા તેના કરતાં જાજરમાન વધુ હતા. એમની આંખોમાં ખુમારી ચમકતી હતી. લાંબુ પાતળું નાક, નીચે બે પરવાળા જેવા ગુલાબી હોઠ અને ખાનદાની તેજ ધરાવતું અને મોટું કપાળ. કપાળ પર મોટો લાલ રંગનો ચાંદલો લગાવતા. લાંબા કાળા ભરાવદાર વાળને એક ઢળતા અંબોડે બાંધ્યા હોય. લાંબી ડોક ઉપર હંમેશા શોભતું મંગળસૂત્ર તેમની ગરિમા વધારતું હતું. શરીરના ભાગ ઓછા દેખાય એ રીતે કોણી સુધીના બ્લાઉઝ ઉપર હંમેશા માથે ટકીને રહેતો સાડી રહેતો પાલવ, આ બધું ભેગું કરીને એક પતિવ્રતા નારીની આભા ઉપસાવતી જીવંત પ્રતિમા ઉપસતી હતી. મા બાપના બેય કાંઠે છલકાતા હેત અને લાડ વચ્ચે આ ખમીરવંતા ખોરડે સોનલ રાતે ના વધે તેમ દિવસે વધતી હતી. એમ કરતાં સોનલને બરાબર 16 વર્ષ પૂરા થયા હતા. એવામાં ગામમાં ચૈત્રી પૂનમનો મેળો ભરાયો હતો. પરાણે જવા મથતું બચપણ ને તેને હડસેલો મારી આવવા મથતી. જુવાનીના રંગમાં રંગાયેલું યૌવન સોનલને વીંટળાઈ ગયું. અંતરમાં હિલોળા લેતો યૌવનનો દરિયો સોનલના મનના કાંઠે પછડાતો હતો અને મેળો હોય ને જુવાન લોહી થોડું શાંત રહે, મેળામાં મહાલવા સોનલ હવામાં ઉડતી હતી. અને એક દિવસ મેળામાં જવાનું નક્કી કરીને ખાસ તૈયાર થઈ હતી.
ઘેરદાર ઘાઘરો અને ઉપર આભલાં ભરેલું ઓઢણું, પગમાં ઝાંઝરી, હાથમાં ઘૂઘરીઓ ભરેલા કડલાં. રૂપાબાએ પ્રેમથી ગૂંથેલા લાંબા ચોટલામાં તાજા ફૂલોની મહેકતી ડોલરના ફૂલની વેણી સજાવી સોનલ બહેનપણીઓ હારે મેળામાં જવા તૈયાર થઈ. કોઈ પરી જેવી લાગતી સોનલને રૂપાબા અમીભરી નજરે જોતા રહ્યા. હજુ તો હવેલીના ઝાંપે પહોંચી ત્યાં રૂપાબા કોણ જાણે શું યાદ આવ્યું કે દોડીને સોનલ પાસે જઈને આંખોમાંથી કાજળ આંગળીએ ભરી દીકરીના કાનની પાછળ લગાવી દીધી. મા બાપુની લાડકી હતી પણ હતી ખમીરવંતા ખોરડાની કન્યા, આથી માને ખાસ કંઈ બીક નહોતી. છતાંય જતાં જતાં સોનલને સુડલો ભરીને સલાહ આપી. અટકચાળી સોનલ રૂપાબાને ગળે વળગીને કહેવા લાગી, તારી દીકરી છું, કોની મજાલ છે કે મારી સામે આંખ ઊંચી કરીને જુએ? તે છતાં માના મોઢામાંથી શબ્દો સરી પડ્યા, દીકરા, સાચવીને જાજે અને દિવસ ઢળતા પહેલાં ઘરે પાછી આવી જાજે. એવામાં સૌરાષ્ટ્રનો ભાતીગળ મેળો એટલે રંગોનો જમેલો. અહીંની પ્રજા પણ મીઠી અને રંગીલી હતી. ચારે બાજુ રંગબેરંગી ફુગ્ગાઓ લટકતા હતા. મોરલી, પાવા, ઢોલ, ખંજરીના અવાજોથી ચારે દિશા ખનકતી હતી. ક્યાંક બાવાઓની જમાત ધૂણી ધખાવી બેઠી હતી. તેમની આજુબાજુ કરતાલ, મંજીરા અને અલખ નિરંજનના નારા બોલતા હતા. ક્યાંક છૂટાછવાયા નાના હાટડાઓ નાખેલા હતા. જફળ ફાળકા અને નાની મોટી ચકરડી, મોતના કૂવા સિવાય માણસોને ભરપૂર મજા મળે એવું ઘણું મેળામાં ચોતરફ જોવા મળતું હતું. અહીંની કોળી, રબારણ, આયરાણી સ્ત્રીઓ રાસડા લેવામાં મશગુલ હતી. મીઠા કંઠે અને મોકળા મને ગાતી અને સાગરની ભરતી સમાન તાલબદ્ધ ઉછળતી હતી. એ લચકતી લય, કમરનો મરોડ અને તાલબદ્ધ રીતે ઝૂમતી રંગબેરંગી કપડે મઢેલી કાઠિયાણીઓને જોઈને જુવાનિયાઓની આંખો ચકડ-વકડ થાતી હતી અને ગલઢેરાઓ આંખે છાજલી કરીને આ દ્રશ્ય જોવામાં મશગુલ હતા. સોનલની હારોહાર ઉંમરની બહેનપણીઓ મલકતી મલકતી અને એકબીજા સાથે મસ્તીરા કરતાં કરતાં મોજની છોળો ઉડાડતી મેળામાં માલતી હતી. ત્યાં જ ભીડમાંથી કોઈએ તેનો હાથ ઝાલ્યો અને સોનલ ચમકી ગઈ. એ હતો ભાવસીનો એકનો એક બગડેલો જવાન છોકરો રોકી હતો. જેને બાપના નામ હેઠળ જાણે બધા જ કુકર્મો કરવાની ખુલ્લી પરવાનગી મળી હતી. રસ્તે જતી જુવાન છોકરીઓની છેડતી તો તેની માટે જાણે સામાન્ય બાબત હતી. ગરીબોને એની જૂતીની ધૂળ પણ સમજતો નહોતો. કોઈની પણ ઉંમરનો લિહાજ કર્યા વગર તેને ઉતારી પાડતો. ટૂંકમાં એક નંબરનો બદમાશ હતો. બાપના મોટા નામના ઓઠે રોકી માતેલા સાંઢની જેમ ગામ આખામાં ઘૂમતો હતો. ભાવસીના ખોફના કારણે આ સાંઢને નાથવાની કોઈની હિંમત નહોતી. રોકીએ મેળાની ભીડનો લાભ લઈ રૂપાનો હાથ પકડી નજીક ખેંચીને ભીંસ દીધી અને પછી તો બસ ખલ્લાસ. નાનું તોય સિંહનું બાળ, તેને ગલુડિયું સમજવાની ભૂલ ના કરવી જોઈએ. અચાનક સોનલના હાથનો એક સણસણતો તમાચો રોકીના ગાલ ઉપર પડ્યો અને આજુબાજુ બધાનું ધ્યાન દોરાય તે પહેલાં રોકી ત્યાંથી ફટાફટ સરકી ગયો. જતાં જતાં સોનલને કહેતો ગયો, આનું પરિણામ ભોગવવા તૈયાર રહેજે. રોકી તને છોડવાનો નથી. સોનલ રોકીના આવા વર્તનથી થોડી ડઘાઈ ગઈ હતી. ઘરે પહોંચીને રૂપાબાને આખી ઘટના કહી દીધી. રૂપાબાએ રોકી અને એના બાપ ભાવસંગના આખા ઇતિહાસ ભૂગોળની બરાબર ખબર હતી તેથી રૂપાબાએ સોનલને એકલા બહાર આવવા જવાની ના સલાહ આપી પણ માનું મન અંદરથી ચિંતાતુર હતું અને હવે આંખ કાન બરાબર ખુલ્લા રાખ્યા હતા. આ ઘટનાને 3 મહિના વીતી ગયા. સોનલ તો આ વાતને જ ભૂલી ગઈ હતી. એ દિવસ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હતો. દર વર્ષે ઝાલા પરિવાર તરફથી સાંજના સમયે ગામની બહાર આવેલા ભોલેનાથના મંદિરે આરતી પહોંચતી હતી. પૂજાની થાળી લઈને રૂપાબા મંદિર જવા નીકળ્યા ત્યાં તો પાછળથી એક ટહુકો સંભળાયો, "મા, ઊભા રહો, હું પણ આવું છું." સોનલે બૂમ મારી, "દીકરી, મને મોડું થાય છે, હું ચાલતી થાઉં છું, તું ઝડપથી મારી પાછળ આવી જજે." આમ કહીને રૂપાબા ચાલતા થયા. સોનલ કપડાં બદલી ઝડપભેર મંદિરે જવા નીકળી ચાલવા માંડી. રસ્તામાં એક બહેનપણી મળી તો ઉતાવળે થોડી વાતો કરીને મંદિરના રસ્તે ડગ ભરવા લાગી. મંદિરના પગથિયાં ચડતાં રૂપાબાએ પાછળ વાળીને જોયું તો આઘેથી સોનલ આવતી દેખાણી એટલે એને હાશ થઈ. તેની સામે હાથ ફરકાવી રૂપાબા મંદિરમાં ગયા અને પૂજારીને થાળી આપી આરતી શરૂ થવાની રાહ જોતા હતા. ફરી એની નજર મંદિરના મુખ્ય દરવાજા તરફ તાકી રહી હતી અને સોનલ દેખાણી નહીં. કાળજાનો કટકા જેવી દીકરી સહેજ પણ નજરથી દૂર જાય તો માનું હૃદય કેમ ઝાંખી શકે? કેટલી વાર થઈ, આ છોકરી ક્યાં અટકી ગઈ? ચિંતિત સ્વરે બબડતા બબડતા રૂપાબા મંદિરના પગથિયાં ઉતરીને નીચે આવ્યા. મંદિરને ફરતે બધે આંટો મારી આવ્યા પણ ક્યાંય સોનલ દેખાણી નહીં. હે ભોલેનાથ, મારી દીકરી આટલી વારમાં ક્યાં ગાયબ થઈ ગઈ? બોલતા બોલતા મંદિરની પાછળ આવેલા જૂના પુરાના અતિથિ ગૃહ સુધી આવી ગયા. રૂપાબાના કાને આછો પાતળો અવાજ સંભળાયો એટલે ઝડપભેર એ બાજુ વળ્યા. ત્યાં જઈને જોયું તો બારણું અંદરથી બંધ હતું. સાંજના ઉતરતા ઓળા વચ્ચે ચારે તરફ ઘેરો સન્નાટો હતો. એક અલગ વિચિત્ર પ્રકારની અનુભૂતિ રૂપાબાના મનમાં થઈ રહી હતી અને ફફડતા મન સાથે હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું. બારણા પાસે જઈને કાન માંડ્યા. અંદર બળજબરી કોઈ સાથે થતી હોય એવો અવાજ કાને પડ્યો. જોર જોરથી બારણું ઠપકારીને અંદર કોણ છે એની બૂમો પાડી ને અચાનક સોનલની તીણી ચીસનો ધીમો અવાજ રૂપાબાને કાને પડ્યો. રૂપાબા પૂરી તાકાતથી બારણાને ધક્કો મારતા રહ્યા પણ જૂના જમાનાના તેલ પાયેલા સાગના ધોકાવાળા બારણા એમ કાંઈ થોડા ખૂલી શકે કે તૂટી શકે? રૂપાબાને પૂરી ખાતરી થઈ ગઈ કે નક્કી પેલા નપાવટ બાપની હરામખોર ઓલાદ રોકી જ હોવો જોઈએ.
રજપૂતાણીનું ગરમ લોહી ખોલી ઉઠ્યું ને આખા શરીરમાં ઝડપભેર વહેવા લાગ્યું. ગુસ્સાથી ધ્રૂજતા શરીર સાથે આંખોમાં રતાશ ઉભરી આવી. ગુસ્સામાં આજુબાજુ નજર દોડાવી. દૂર ખૂણામાં એક જૂની કુહાડી દેખાઈ. જય ભોલેનાથ! જય આશાપુરી મા! મારી દીકરીની રક્ષા કરજો. બોલી. મહાદેવ હરના નારા સાથે પૂરી તાકાતથી બારણા ઉપર ઉપરાછાપરી કુહાડીના ઘા ઝીંકતી રહી. એક માના સખત મનોબળ સાથે પડતા પ્રહારો સામે બારણું આખું વેતરાઈ ગયું. પગેથી લાત ફટકારી અને આખું નમી પડ્યું. ઝડપભેર પગલાં ભરતી, હાથમાં કુહાડીને ફેરવતી એક રણચંડીની જેમ આમતેમ પગલાં ભરતી રૂપાબાની ખુન્નસભરી નજરે અંદર પહોંચી ગઈ. જરા આગળ વધીને જોયું તો રોકી સોનલની ઉપર ઝઝૂમતો હતો અને સોનલ તેનાથી બચવા એક ગભરું પારેવાની જેમ હવાતિયાં ભરતી હતી. સોનલે પહેરેલો કુર્તો ફાટી ગયો હતો, આખી ધૂળમાં રગદોળાઈ ગઈ હતી. હાથ જોડીને રોકીને કાલાવાલા કરતી દીકરીને જોઈને રૂપાબાની આંખો પહોળી થઈ ગઈ. ઝડપથી દોડીને રોકીના પાછળથી કોલર પકડી એકી ઝાટકે દૂર ફંગોળી દીધો અને રજપૂતાણીના મોઢેથી ગાળ નીકળી ગઈ, "સાલા હલકટના પેટના નીચ રોકીડા! તારી આ હિંમત કે એક રાજપૂતની દીકરીની આબરૂ પર હાથ નાખ્યો?" આમ તો દયાની દેવી જેવી આ માના હાથોમાં કોણ જાણે કેવી રીતે પ્રેરણા અને શક્તિ આવી ચડી કે તે વાસનામાં ડૂબેલા રોકીને લલકારવા એક જ ઝપાટે બેઠી થઈ ગઈ. સોનલ તો જાણે થરથરતું પારેવું બની એક ખૂણામાં ભરાઈ ગઈ હતી અને તેની બુદ્ધિ તો જાણે થીજેલો પહાડ બની ગઈ હતી. બસ આંખોમાંથી જ અવિરત આંસુ વહેતા જતા હતા. રોકી ઘવાયેલા સાપની જેમ ફરી આ મા-દીકરી ઉપર ધસી આવ્યો અને રૂપાબાનો અંબોડો હાથમાં ઝાલી સોનલથી દૂર કર્યો. પણ રોકીનું ધ્યાન કુહાડી પર નહોતું. રોકીએ અંબોડો પકડીને હડસેલો માર્યો હતો તેથી રૂપાબાના વાળ ખુલ્લા થઈ ગયા. તેમણે જોરથી બૂમ પાડી, "હર હર મહાદેવ!" આ રોકીની નજર રૂપાબા પર પડી તો એના મોતિયા મરી ગયા. ખુલ્લા વાળ, હાથમાં કુહાડી અને આંખોમાં ગુસ્સાનો અગ્નિ, જાણે સાક્ષાત જોગમાયા સામે ઊભી હોય એવું રોકીને લાગ્યું. રોકી હજુ કંઈ આગળ વિચારે એ પહેલાં સ્વબચાવમાં માની કુહાડી આ નરાધમના પગ ઉપર મારવાના ઈરાદે ઊઠી હતી, પરંતુ ઝપાઝપીમાં એક જ ફલાંગ કુહાડી રોકીના ગળા પર ઝીંકાઈ ગઈ. એક જ ઘા વાગતાં રોકી લોહીલુહાણ થઈ જમીન ઉપર ફસડાઈ પડ્યો. થોડાક તરફડિયા પછી રોકી શાંત થઈ ગયો. રોકીનું પ્રાણપંખેરું નર્કના માર્ગે રવાના થઈ ગયું. ઊંડા શ્વાસ ભરતી અને હિબકે ચડેલી સોનલને રૂપાબાએ સોડમાં લીધી.
વાળ સરખા કર્યા અને આંસુ ભરેલા ચહેરાને સાડલાથી બરાબર સાફ કરી સોનલનો હાથ પકડી ચૂપચાપ ઘર તરફ જવા રવાના થયા. ઘરે આવી સૌ પ્રથમ રૂપાબાએ સ્નાન કર્યું, લાલ સાડી પહેરી, કપાળમાં કંકુનો મોટો ચાંદલો કર્યો. પછી સોનલને નહાવા પાણી કાઢી આપ્યું. ઘરના નાનકડા મંદિર બનાવેલા ઓરડામાં જઈ દીવો પ્રગટાવ્યો. ત્યાં સુધીમાં વજેસંગ ઝાલા ઘરે આવી ગયા હતા. રૂપાબાએ બહુ પ્રેમથી આગ્રહપૂર્વક બંનેને જમાડ્યા. સોનલ તો મૂર્તિ બની આ બધું જોયા કરતી હતી. ચૂલો ટાઢો કર્યો પછી રૂપાબા પતિ વજેસંગની પાસે જઈ બેઠા. તેમનો હાથ હાથમાં ઝાલી અને ઠંડા કલેજે જાણે કંઈ બન્યું ના હોય એવી ટાઢકથી આખી ઘટના કહી સંભળાવી. આખી ઘટનાની રજે રજની માહિતી આપી. એકદમ સ્વસ્થતાપૂર્વક રૂપાબા વજેસંગ બાપુને કહ્યું, સોનલના બાપુ, મને જવા દો. મેં દીકરીને બચાવીને મારી ફરજ પૂરી કરી. હવે મારી જાતને કાનૂનના હવાલે કરી પ્રાયશ્ચિત કરવું છે. હું જ્યાં સુધી મારી સજા ભોગવીને પાછી ના આવું ત્યાં સુધી દીકરી સોનલને સાચવજો. આપણા આંગણાની મહેક છે અને આપણા બેયના લોહીની નિશાની છે. એને કાંઈ દુ:ખ ન આવે એ સોનલના બાપુની જવાબદારી છે. રૂપા, તમે ના હોત તો દીકરીનું શું થાત? પણ બહુ ઉતાવળ કરી તમે. મારી રાહ તો જોવી હતી. મને દીકરીના બાપ હોવાનો હક તો દેવો હતો. કહેતા એ સાવજ જેવા બાપનો મહાલો કડક જીવ આજે પહેલીવાર ઢીલો પડતો જણાયો. બસ એક જ વિચારો મનમાંથી સરવા લાગ્યા કે આજે તેની મા તેના બચાવમાં મોડી પડી હોત તો મારી ફૂલ જેવી દીકરીનું શું થાત? આ વિચારે બીજી જ ક્ષણે તેની આંખોમાંથી જાણે લોહી તરવા લાગ્યું. પણ બદલો તો તેની માએ ઢાલ બની પૂરો કર્યો હતો. વજેસંગ ફકત એટલું બોલ્યા, અત્યારે ચોકીએ જવાને બદલે સવારે જઈશું. થોડો વિચાર મને કરી લેવા દે. આપણે કાંઈક રસ્તો શોધવો પડશે અને તેં તો રોકીને એના કુકર્મની સજાની સાથે દીકરીની લાજ બચાવી છે. તમે ગુનેગાર નથી. પણ રાજપૂતાણીએ નક્કી જ કર્યું હતું કે કોઈની જાન લેવાનો અધિકાર ઈશ્વર સિવાય કોઈનો નથી. માટે આત્મસમર્પણના માર્ગે જઈને મારા ગુનાની સજા ભોગવવી છે. વજેસંગ પણ રૂપાબાની હારે પોલીસ સ્ટેશન જવા નીકળ્યા. ત્યાંના ડ્યુટી પરના ફોજદાર પટેલ સાહેબ રૂપાબાને અને વજેસંગ ઝાલાને સારી રીતે જાણતા હતા અને આ સમયે બંનેને સાથે જોઈને ચોંકી ઉઠ્યા. વજેસંગ સાથે સારો ઘરોબો હતો અને તેને વજેસંગ અને રૂપાબાએ આખી ગોઝારી ઘટનાની વાત વિસ્તારથી કહેવાનું શરૂ કર્યું અને વાત સાંભળતા સાંભળતા અધવચ્ચે પટેલ સાહેબ ખુરશીમાંથી ઊભા થઈ ગયા અને એટલું જ બોલ્યા, રૂપાબા, આ ઘટનાનો કોઈ સાક્ષી નથી અને તમે ઈચ્છો તો કેસને રફેદફે કરી દઈશું અને આમ પણ આ રોકી નામનો ઉતાર હતો. કેટલાયની બહેન દીકરીઓની જિંદગીને મસળી ચૂક્યો છે, પરંતુ કોઈ પુરાવા વગર અમારા હાથ બંધાયેલા હતા. ના રે મારા વીર, મારા હાથે જાણે અજાણે પાપ થયું છે. મારા પાપનું પોટલું મારે જ શિરે હોય, નહીં તો મારા ખાનદાનની લાજ જાય. પટેલ સાહેબના કાને રૂપાબાનો રાજપૂતી સંસ્કારી અવાજ પડ્યો. તમ તમારે જે કાર્યવાહી થાતી હોય એ કરો. તેમના અવાજમાં દ્રઢતા હતી. પટેલ સાહેબે ફરિયાદ નોંધી લાશને જરૂરી કાર્યવાહી કરી રોકીના બાપ ભાવસંગને હવાલે કરી. પટેલ સાહેબે ખાસ રસ લઈ આ કેસનો બને તેટલો જલ્દી નિવેડો આવે તેવી કાર્યવાહી શરૂ કરી દીધી. એક વર્ષની લાંબી કોર્ટની કાર્યવાહીના અંતે ફાઇનલ ચુકાદાના દિવસે રૂપાબાને મોટી કોર્ટમાં હાજર કરાયા. આખું ગામ કોર્ટમાં હાજર હતું. પરિણામે કોર્ટ આખી ખીચોખીચ ભરેલી હતી. વજેસંગ અને સોનલની આંખોમાં અભિમાન ચમકતું હતું. સાચી રજપૂતાઈ ખમીરની ઝલક તેમના ચહેરા ઉપર ઝળહળતી હતી. સમય થતાં રૂપાબાને મેજિસ્ટ્રેટ સામે હાજર કરાયા. અંતે એની રૂપાબાની જુબાની લેવાણી. બોલતી વખતે એના ચહેરા ઉપર ગજારા મારતું તેજ હતું. અત્યંત રૂઆબી અને રાજપૂતી લહેજા સાથે તેણે જુબાની શરૂ કરી. નામદાર મેજિસ્ટ્રેટ સાહેબ, મેં મારી કોખની આબરૂ બચાવી છે અને એક મા હોવાથી મેં મારું સાચું મારું કર્તવ્ય નિભાવ્યું છે અને મને એક મા હોવાને લીધે મારી દીકરીનું શિયળ લૂંટતું બચાવવાની મારી ફરજ છે અને જો આ સમયે હું બચાવવામાં એક નારી તરીકે જરા પણ ઢીલી પડી તો 6 ફૂટનો એ રાક્ષસ મારી એક પળમાં જાન લઈ લે અને મારી દીકરીની શિયળ લૂંટી લે. હા, મને રોકીના ખૂન કરવા માટે જરા પણ અફસોસ નથી. હા, અફસોસ છે તો એ કે મારા હાથે એક માની કોખ ઉજળી ગઈ. બસ આ જ પ્રાયશ્ચિત સ્વરૂપે હું અહીં છું. બંને પક્ષોની દલીલો અને રૂપાબાની જુબાની સાંભળીને અંતે ન્યાયાધીશે પોતાનો ચુકાદો જણાવી દીધો. દીકરીની આબરૂની રક્ષા કરવા અજાણતા એક માના હાથે આ કૃત્ય થયું છે. આથી આ વાતને ધ્યાનમાં રાખીને રૂપાબાને 5 વર્ષની જેલ કરવામાં આવે છે. દરેકનો આંખોમાં આંસુની ભીનાશ તરવરતી હતી. બસ એક માની આંખોમાં પ્રેમ હતો, દીકરીની આબરૂ બચાવવાની હાશ હતી. જતાં જતાં સોનલના માથે હાથ મૂક્યો. દીકરી, 5 વર્ષના વાણા આમ વયા જશે. બસ ખોરડાની આબરૂ સાચવજે અને તારા બાપુનું ધ્યાન રાખજે. મેં મા હોવાનું મારું કર્તવ્ય પૂરું કર્યું છે અને જલ્દી પાછી આવી જઈશ. ક્યાં મારે જનમટીપ ભોગવવાની છે? પોલીસની વાનમાં બેસતા પહેલાં રૂપાબાએ વજેસિંહના ચરણરજ આંખે અડાડીને રૂપાબા બોલ્યા, સોનલના બાપુ, હું આ ગઈ અને આવી. બસ ખુશ રહેજો અને મારી રાહ જોજો. આખી કોર્ટમાં ઉપસ્થિત તમામની આંખોમાં એક મા માટે ગર્વ છલકતું હતું. એક માની મહાનતા ને સૌ વંદી રહ્યા. પોલીસની વેનમાં પાછળ બેઠેલા હસતા મુખે ગામલોકોને હાથ હલાવીને અભિવાદન કરતા રહ્યા.
અને વજેસંગ અવાચક બનીને રૂપાબાને જોતા રહી ગયા. રૂપાબાને વિદાય કરતી વખતે એની આંખોના કિનારે ભેજ હતો અને છાતીમાં અભિમાન છલકતું હતું. રૂપાબા જેવી ખાનદાની પત્ની માટે. પણ રૂપાબાની આંખોમાં જરાય દુઃખની છાયા નહોતી. તેમની આંખોમાં એક સ્વાભિમાન ઝલકતું હતું. દીકરીની મા હોવાનો ગર્વ હતો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.